Vadodara શહેરમાં વધુ એક ભૂવો પડ્યો હતો. મુજમહુડા રોડ પાસે સામ્રાજ્ય સોસાયટીના નાકે વિશાળ ભૂવો પડ્યો હતો, જેમાં કચરો નાખવા જતા એક વૃદ્ધ આ ભૂવામાં પડ્યા અને ત્યારબાદ ડોર ટુ ડોરની આખી ગાડી ભૂવામાં ખાબકી. સ્માર્ટ સિટી વડોદરા હવે ભૂવા નગરી બની ગઈ છે, તેવામાં મુજમહુડા રોડ પર આવેલ સામ્રાજ્ય સોસાયટી પાસે વિશાળ ભૂવો પડ્યો હતો, જેમાં વૃદ્ધ કચરો નાખવા જતા તેઓ વિશાળ ભૂવામાં ખાબક્યા. ત્યારબાદ કોર્પોરેશનની જ ડોર ટુ ડોર કચરા કનેક્શનની ગાડી પણ આ ભૂવામાં ખાબકી હતી, જેને પગલે લોકોએ તંત્ર પ્રત્યે આક્રોશ ઠાલવ્યો. લોકોએ આક્ષેપ કર્યા કે થોડા મહિના પૂર્વે જ આ ભૂવા ઉપર કાર્પેટની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તે જ જગ્યાએ ફરી ભૂવો નિર્માણ પામ્યો છે. વૃદ્ધના ભત્રીજા અંકિત પાંડે જણાવ્યું હતું કે મારા કાકા કચરો નાખવા ગયા અને તરત જ આ ભૂવામાં પડી ગયા અને તેમને ઈજાઓ પહોંચી છે, એટલે અમે તેમને હોસ્પિટલ ખાતે લઈ ગયા. અહીંયા પહેલા ભૂવો પડ્યો હતો, પરંતુ જે બાદ તેની પર થોડો ડામર નાખી દીધો હતો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.